આ એક અલગ અલગ પ્રકારના ટૂલ્સ છે કસરત કરવા માટેના. જે લોકોને માઇકમાં બોલવાની શરમ થતી હોય, ન બોલાતું હોય, એ લોકોએ આ એક્સરસાઇઝ કરી હાથમાં માઇક રાખી અને સ્પીચ આપે તો વધારે પડતું સારું ઇમ્પ્રુવમેન્ટ થાય. અને આપણે એવી ગણતરી છે ભવિષ્યમાં કે વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ અપડેટિંગ પ્રોગ્રામ બધાના ખાતે આવા બધા સાધનો ત્યાં લગાડવા છે અને લોકોને એક હ્યુમન સિસ્ટમ અપડેટિંગ પ્રોગ્રામમાં સહાયભૂત થાય એના માટે આ લોકોની સેવા આપણે પૂરી પાડવાની છે. એક્સરસાઇઝ માટે આપણે શરીરમાં રહેલું જે મૂલાધાર ચક્ર છે એ જાગૃત થાય અને આપણે પૃથ્વી તત્વ સાથે જોડાઈ જઈએ. આર્થિક સમૃદ્ધિ, શારીરિક સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને ધ્યાનની ગહેનતા પ્રાપ્ત થાય એના માટે આ એક્સરસાઇઝ બહુ જરૂરી છે. અને આ સાધનની અંદર ત્રણ જણા એક સાથે એક્સરસાઇઝ કરી શકે એવી સગવડ આમાં આપવામાં આવેલી છે. આપણું અનાહત ચક્ર જાગૃત થાય, હા, આપણી અંદર પ્રેમ પ્રગટ થાય, નેગેટિવિટી દૂર થાય, બ્લોકેજ દૂર થાય, ઈડા અને પિંગલા બે નાડીઓ શુદ્ધ થઈ અને સુષુમ્નામાં પ્રાણ જાય, હૃદયની નિષ્ઠુરતા દૂર થાય, હૃદયમાં પ્રેમ જાગે અને કરુણા જાગે. આ આળસુ માટે આળસુ માણસો જે દુનિયામાં છે એના માટે બહુ કામનું છે. જે લોકોને હાલવાની તકલીફ પડતી હોય, નકામા માણસો માટે આ બહુ જબરજસ્ત છે. આ કસરત કરવાથી એમાં એક્ટિવિટી આવે, ઉત્સાહ જાગે, કામ કરવાની ઈચ્છા થાય અને જીવનમાં જીવનમાં નવું નવું કરવાની એને તમન્ના જાગે. દુનિયામાં જે કહોજા માણ હોય એને સીધા કરવા માટે આ એક સરસ મજાનું ટૂલ્સ છે. આનાથી સામેના માણસનું અનાહત ચક્ર ચોખ્ખું થાય, આપણું તો થાય, ભેગા ભેગું સામેવાળાનું પણ થાય. આનાથી એક બીજી એક ફાયદો બહુ છે કે ગુસ્સો નીકળી જાય, કારણ કે આમ કરવાથી આપણા મગજમાં રહેલા ખાર અને ગુસ્સો બહાર નીકળી જાય. આ એક શું કહેવાય, ગોળ ગોળ ફૂદડી ફરવાનું એક સાધન છે. જેને ચક્કર આવતા હોય એને નહીં કરવાનું, લોકોને ચક્કર દેવડાવવા હોય તો કરવાનું. જેને લગ્નમાં તકલીફ આવતી હોય એના માટે આ એક્સરસાઇઝ બહુ જરૂરી છે. સામે એક ફિમેલ હોવી જોઈએ તો એ તો જગાઈ સગાઈ જલ્દી થાય, કારણ કે આ સગપણ મશીન કહેવાય આને, આને કહેવાય સગાઈ મશીન. આમ કરવાથી જીવનસાથી મળવાની પૂરેપૂરી શક્યતા છે. પતિ પતિમાં ઝઘડો થયો હોય તો શાંત કરવા માટે આ એકદમ સરળ મશીન છે. અબોલા હોય, ખાર કાઢવા હોય, ગુસ્સો કાઢવો હોય એના માટે આ મસ્ત મશીન છે. અને આનાથી પ્રેમ વધે પતિ પત્નીમાં, ડખા બંધ થઈ જાય.
તો પતિ પત્નીએ ખાસ આ એક્સરસાઇઝ કરવી જ જોઈએ, કપલમાં કરવી જોઈએ. ભાઈઓમાં ખેંચાણ હોય, ભાગીદારીમાં જામતું ન હોય તો આ કસરત બહુ સરસ છે. હે, બે ભાઈઓ વચ્ચે ઝઘડો હોય તો શાંત થઈ જાય, ભાગીદારો વચ્ચે કલહ હોય તો શાંત થઈ જાય. એના માટે બે ભાગીદારોએ, બે ભાઈઓએ સરસ મજાની એક્સરસાઇઝ કરવી અને હાથે કરવી અને પોતાની બળ કેટલું છે, શક્તિ કેટલી છે એ બતાવવા માટે આ એક યોગ્ય એક મશીન છે અને દરેક લોકોએ આ કરવું જોઈએ.